નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે બાળ વિકાસ અને પોષણ કેન્દ્ર એટલે કે સીડીએનસી ની સેવાઓ વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, બાળ વિકાસ અને પોષણ કેન્દ્રની સેવાઓનો લાભ કોને કોને મળે છે? તો મિત્રો, આ લાભ અતિ કુપોષિત બાળકોને મળે છે. બાળ વિકાસ અને પોષણ કેન્દ્રની સેવાઓનો કેટલો લાભ મળે છે? તો કે સાત માસથી પાંચ વર્ષના અતિ કુપોષિત બાળકોને તેમની માતા સાથે દસ દિવસ સુધી દાખલ કરવામાં આવે છે, સવારે આઠ થી સાંજે સાત વાગ્યા સુધી. માતા બાળકને ઘરેથી લાવવા તથા મૂકવા જવા માટે વિનામૂલ્યે ખિલખિલાટ વાનની વ્યવસ્થા કરવામાં આવે છે. લાભાર્થી બાળકની બાળરોગ નિષ્ણાંત દ્વારા તપાસ કરવામાં આવે છે. સીએસસી સુપરિન્ટેન્ડન્ટ મેડિકલ ઓફિસર દ્વારા દસ દિવસ સુધી લાભાર્થી બાળકનું નિયમિત ચેકઅપ કરવામાં આવે છે. ન્યુટ્રિશન આસિસ્ટન્ટ દ્વારા ભૂખ લાગવાનું પરીક્ષણ કર્યા બાદ પ્રમાણિત પોષક આહાર સમયપત્રક પ્રમાણે કુલ આઠ દિવસ પોષણયુક્ત ખોરાક પૂરો પાડવામાં આવે છે તથા દરરોજ વજન કરી બાળકમાં થયેલી વૃદ્ધિની તપાસ કરવામાં આવે છે. લાભાર્થી બાળકની સાથે આવનાર વાલીને પણ બે ટાઈમ ભોજન તથા દસ દિવસ પૂરા થાય ત્યારે રૂપિયા પાંચસો ચૂકવવામાં આવે છે. દસ દિવસ પૂરા કર્યા બાદ બાળકને પંદરમાં, ત્રીસમાં તથા પિસ્તાલીસમાં તથા સાઠમા દિવસે ફોલોઅપ માટે બોલાવવામાં આવે છે. હવે મિત્રો, આ સેવાનો લાભ ક્યાંથી મળે છે? તો કે તાલુકામાં આવેલા બાળ વિકાસ અને પોષણ કેન્દ્રમાંથી આ સેવાનો લાભ મળે છે. આ સેવાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ જોઈએ? તો એક આંગણવાડી દ્વારા, બીજું અતિ કુપોષિત, ત્રીજું બાળકની નોંધણી. આ છે પુરાવા જોઈએ. અને મિત્રો, આ માટે ટોલ ફ્રી ફોન નંબર છે eight one four zero five zero five zero five zero. તો મિત્રો, આ હતો વિડીયો બાળ વિકાસ અને પોષણ કેન્દ્રની સેવાઓ વિશેનો અતિ મહત્વનો વિડીયો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.